દોસ્તો, આપણા રોજિંદા જીવનમાં તાજગી અને ઉર્જા ભરવાનું કાર્ય કોણ કરે છે? જી હા, આપણા તહેવારો. આપણા આ પારંપરિક તહેવારો, ઉત્સવો, ઉજવણીઓ, મેળાઓના કારણે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે છે અને પેઢી દર પેઢી આ વારસો આગળ ચાલતો જાય છે. દોસ્તો, અત્યારે ચાલી રહ્યો છે પવિત્ર શ્રાવણ માસ અને શ્રાવણ મહિનો એટલે આધ્યાત્મ ભક્તિ સાથે ઘણા બધા તહેવારો ઉજવવાનો મહિનો અને ઓગસ્ટ માસમાં તો રાષ્ટ્રીય પર્વને પણ ઉજવવાનો અનેરો અવસર. તો દોસ્તો, આજના આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં હું આપની સમક્ષ લઈને આવી ગઈ છું આ તહેવારોની મોસમમાં સકારાત્મકતાથી ભરપૂર અવનવી વાતો. તો રાહ શેની, શરૂ કરીએ સકારાત્મકતાની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. અમદાવાદ શહેરમાં વર્ષોથી પબ્લિક ટ્રાન્સપોર્ટ માટેની ઉત્તમ વ્યવસ્થા એટલે અમદાવાદની amts, જેને ઘણા વર્ષોથી લોકો લાલ બસ તરીકે ઓળખતા. એક સમય હતો કે આ એએમટીએસના ડબલ ડેકર બસની મુસાફરી એક શાહી સવારી ગણાતી, પરંતુ શું તમે જાણો છો કે છેલ્લા સાહીઠથી વધુ વર્ષોથી આ amts ટ્રાન્સપોર્ટની બસ સેવા આટલી અડીખમ કેમ રહી છે? કારણ કે તેના શરૂઆતના દાયકાઓમાં ઘણા અધિકારીઓ અને કર્મચારીઓએ તેને સફળ બનાવવા ઉમદા પ્રયાસો કર્યા હતા. જી હા, આજે વાત કરવી છે એએમટીએસના નિવૃત્ત ટ્રાન્સપોર્ટ મેનેજર રામસિંહજી વાંસદિયા સાહેબની. સોમા વર્ષે પણ તેમના એ જ જુસ્સા સાથે નિરોગી અને સ્વસ્થ જીવનશૈલીની, એએમટીએસને સફળ બનાવવા તેમણે કરેલ પ્રયાસોની.
કોઈપણ શહેરના વિકાસમાં ફાળો હોય છે ત્યાં વસતા લોકો માટે ટ્રાન્સપોર્ટ ફેસિલિટીનો. અમદાવાદ શહેર આ બાબતે ખૂબ ભાગ્યશાળી રહ્યું છે, કારણ કે છેલ્લા છથી વધુ દાયકાઓથી અહીંની શહેર ટ્રાન્સપોર્ટ સર્વિસ એટલે કે amts લોકો માટે શહેરના કોઈપણ ખૂણા સુધી પહોંચવા ખૂબ સુલભ બની છે. જો કે આ એએમટીએસની શરૂઆત કરવા તથા તેને વધુ લોકભોગ્ય બનાવવા ઘણા અધિકારીઓ સાથે ખૂબ મોટો ફાળો રહ્યો છે અમદાવાદમાં રહેતા અને હાલમાં જ સોમા વર્ષમાં પ્રવેશ કરનાર રામસિંહજી વાંસદિયા સાહેબનો. ત્યારે તેમની પાસેથી જાણીએ કેવી રીતે શરૂઆત થઈ એએમટીએસની અને કેવા રહ્યા પડકારો.
લંડનનું જે એસ્ટાબ્લિશ ટ્રાન્સપોર્ટેશન બોમ્બે થયેલું એવું અહીંયા થવામાં બધાનો ઉત્સાહ જબરજસ્ત, બીજા કરતાં વધારે, because પહેલું જ નેશનલાઇઝ અમદાવાદ હતી. એને વેલ ઓર્ગેનાઇઝ, સિસ્ટમેટિક કરવી જોઈએ. સ્ટાફને ટ્રેનિંગ, ઇન્ડક્શન, They know they should know their their job very well. પણ ચાલુ થયો, ઉત્સાહ બી થયો. Then I never remain stop. I said I immediately school school ચાલુ કરી ડ્રાઈવર્સ, કંડક્ટર્સની, મેકેનિકલની, એ લોકોને સિલેક્શન શરૂ કર્યું. Selection on a very strict basis. I said no donation, no money, no corruption. ગમે એટલી બૂમો પાડો, જલ્દી જલ્દી બેસી જાઓ તો સ્ટેર પર ચડે નહીં. પાછલા બધા હેંગ થઈને બેસી રહે તો અમારું બધું પાછળનું દબાઈ જાય અને પાછલા ટાયરો બી વહેલા સાફ, અને એ પેસેન્જરોની ટિકિટો લેવડાવી, સીટો પર બેસાડવું, એ બધા પ્રોબ્લેમ શરૂ થાય.
વાંસદિયા સાહેબે amts ના વિકાસ માટે ઘણા પડકારજનક નિર્ણયો લીધા, જેમાં અમદાવાદમાં મિલ કામદારો માટે રાત્રિના સમયે સ્પેશિયલ બસો દોડાવવી, પેસેન્જરના ધસારાને પહોંચી વળવા ડબલ ડેકર બસો લાવ્યા, ઓગણીસો એકોતેરના યુદ્ધ દરમિયાન બ્લેકઆઉટ સમયે પણ બસ ચલાવી અને શહેરને અલગ અલગ ઝોનમાં વિભાજિત કરી વધુ સંખ્યામાં બસની વ્યવસ્થા કરી.
કામદારોની બસો જો ટાઈમસર ના આપે, રાતની બારની મિલો ચાલુ ના થાય અને કામદારો વહેલા સવારમાં છૂટે તો આવે ના, પણ એમને લેવા માટે અમારા કામદારોને વહેલા બોલાવવા પડે. એટલા માટે નાઇટની એક સ્પેશિયલ સ્પેશિયલ સર્વિસીસ રાખેલી હતી and they were booked that they have to make all these trips. અને એના બધા કોન્સન્ટ્રેશન પોઈન્ટ કરેલા હતા કે અમદાવાદમાં એ વખતે વધારેમાં વધારે મિલો હતી. અમદાવાદ વોઝ મેન્ચેસ્ટર. છેલ્લો પેસેન્જર અહીંથી જતો રહ્યો, લોકો મોડા સુધી રોકાતા, થોડું ઓછા રોકાય. દરેક પાંજરું જોવું પડે કે બસ સ્ટેન્ડ પર કેટલા પેસેન્જર લાલ દરવાજો ભરાઈ રહે છે. To that extent we are sitting there. તો what is your development? That's why I said this double decker bus was that કે at a time it can carry more than eighty eighty seventy eighty passengers.
તેમણે તેમના કર્મચારીઓના જીવન ધોરણને સુધારવા પણ ઘણા ઉત્તમ કાર્યો કર્યા છે.
ઇન્ડિયામાં ઘણી ટ્રાન્સપોર્ટ કંપનીઓ ચાલતી હતી, પણ અમારું amts નું નામ એ વખતે ખૂબ આગળ હતું. બસોના માઇલેજ, એના રૂટ, ડ્રાઈવર કંડક્ટરનું વર્તન, બસના ભાડા, ગાડી ફેલ થવાનો રેશિયો, કિલોમીટર દીઠ એવરેજ, તમામ વસ્તુમાં સાહેબે ધ્યાન રાખેલું. સારામાં સારા એ લોકોએ માઇલેજ લીધેલા કંપનીએ અને એમાં સાહેબને એવોર્ડ મળેલો.
રામરાજ જ હતું, હું રામસિંહને, એટલે પછી હોવું જોઈએ ને. મેં લોકોને જ ખુશ કર્યા. મેં ડ્રામેટિક ક્લબની સ્થાપના કરી, લાઇબ્રેરી મોટી કરી આપી, બધા છોકરાઓને ભણવાની બધાને કાળજી લીધી. સ્પોર્ટ્સમાં અમે કોર્પોરેશનમાં નંબર વન થયા, ક્રિકેટમાં ટોપ પર ગયા. એટલે આ બધાને બધામાં પાર્ટિસિપેટ કરાવ્યા. મારો સ્ટાફ મજબૂત જોઈએ, ખુશીમાં રહેવો જોઈએ, થાક્યા વગર રહેવો જોઈએ, શહેરના લોકો જોડે મળેલો હોવો જોઈએ, પોતાની એક સોશિયલ લાઈફ પણ બિલ્ડ થાય. આ સ્પોર્ટ્સ ને રિક્રિએશન ને ડ્રામા અને ડિબેટ્સ ઇવન મારા રેસલર તો ઓલ ઇન્ડિયા ચેમ્પિયન હતા.
વાંસદિયા સાહેબના જીવનમાં બાળપણથી જ શિસ્ત, વ્યાયામ, સ્પોર્ટ્સ જેવા ગુણોનું મહત્વ રહ્યું છે અને આજે પણ તેઓ એ જ જુસ્સા સાથે સોમા વર્ષે પણ સ્વસ્થ અને ગૌરવભર્યું જીવન જીવી રહ્યા છે.
મોર્નિંગ વોક એ પોતાની જાતે જ ઉપર કરી લે છે. બાકી નાઇન્ટી સેવન સુધી તે ગોલ્ફ જ રમ્યા છે. વિલેજમાં સોશિયલ એક્ટિવિટી કરી છે. ફાર્મિંગ માટે જાય એટલે ઘરેથી ચાલતા જ જવાનું. આદિવાસી સ્કૂલ વડોદરા જિલ્લામાં સ્પોર્ટ્સની એક્ટિવિટીમાં એમને નંબર વન લાવ્યા.
સવારે ચાર ચાકર આવે, એમાં એક ચાકરને કામ ઓછું પડે ને પોતે ફિટ રહે એટલે એક બાજુનું વલોણું એ પોતે વલોવે અને પછી એ માખણ પોતે આટલું માખણ ખાઈ અને રેલવે ટ્રેક પર દોડવા જાય. ખૂબ ઓનેસ્ટ, ખૂબ સિદ્ધાંતવાળા, ડેડિકેટેડ અને હંમેશા કોઈને આપવાની જ વૃત્તિ, ક્યારેય કોઈને લેવાની વૃત્તિ નહીં.
વડોદરામાં એમને પોતે કન્યા છાત્રાલય માટે અને કુમાર છાત્રાલય માટે એમનું પેન્શનના જે કંઈ પૈસા આવ્યા એ બધા ડોનેટ કરીને સવા કરોડ રૂપિયા ઉપરનું એમણે દાન કરીને એજ્યુકેશન માટે એમણે ડેવલપમેન્ટ કર્યું.
goodnewsgujarat માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ.
દર્શક મિત્રો, જેલ એટલે માત્ર સજાનું સ્થાન નહીં, પરંતુ એક તક છે જીવનને ફરીથી સમજવાની. અને જ્યારે જેલના દરવાજા ખુલ્યા હોય વાંચન માટે, ત્યારે તેમાંથી આવે છે અનોખો પ્રકાશ. અને આવો જ એક પ્રકાશ આવી રહ્યો છે સુરતની લાજપોર જેલમાંથી, કે જ્યાં જેલના કેદીઓએ એક વર્ષમાં વાંચી નાખ્યા છે છવ્વીસ હજાર જેટલા પુસ્તકો. તો ચાલો ઉઘાડીએ લાજપોર જેલના આ પાના, કે જ્યાં જેલનું કેદખાનું બન્યું છે વાંચન, શિક્ષણ અને આધ્યાત્મિકતા આપતી અનોખી શાળા.
હું છેલ્લા સાહેબ ચૌદ વર્ષથી સજા ભોગવી રહ્યો છું અને ચૌદ વર્ષની અંદર મેં જેલની અંદર પણ ઘણું પ્રવૃત્તિઓ કરેલ છે. સમય મળતા લાઇબ્રેરીની અંદરથી પુસ્તકો લાવી, સારા સારા ધાર્મિક પુસ્તક, આધ્યાત્મિક પુસ્તકો હોય, જૈન બોધ કથાઓ હોય, કે જે તે સારી અમને લાઇબ્રેરીની અંદર અમને જે ચોપડી મળે છે એ લાવી અમે વાંચીએ છીએ. પુસ્તક વાંચવાથી અમને ઘણા વિચારો, અમારા ખોટા વિચારો બધા આવતા બંધ થઈ જાય છે અને સારા સારા વિચારો આવે છે. સારું કરવાનું મન થાય છે કે બહાર જે સમાજમાં કંઈક અમે સારું કર્તવ્ય કરી શકીએ કે જેથી કરીને અમારા કોઈ પણ સમાજની અંદર કે કોઈ પણ અમારા બહાર પરિવારની અંદર પણ ફરીથી કોઈ આવું કૃત્ય કોઈ ખોટું કરી ના શકે, એ માટે અમે અંદરથી અમને ઘણું જ્ઞાન મળે છે, ઘણું અમને જાણવા મળે છે.
લાજપોર જેલ ખાતે કેદી સુધારાત્મક પ્રવૃત્તિ બાબતે ઘણી બધી એક્ટિવિટીઝ ચાલી રહી છે. અમારી પાસે અઢાર હજારથી વધારે પુસ્તકો છે, સાત લેંગ્વેજમાં છે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ. આ ઉપરાંત પુસ્તકો અવેલેબલ છે. તમામ પુસ્તકોનો અમારી પાસે રેકોર્ડ હોય છે. કેદીઓ પણ કયા પ્રકારના પુસ્તકો વાંચે છે, કયા પ્રકારનું વાંચન કરે છે, એ પણ અમે ટ્રેક રેકોર્ડ રાખીએ.
સમયાંતરે બદલાવ આવશ્યક છે, ત્યારે લાજપોર જેલ બની ગયું છે બદલાવનું નવું સરનામું, જ્યાં વાંચન દ્વારા કેદીઓને સમાજના મુખ્ય પ્રવાહમાં જોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જેમાં સફળતા પણ મળી રહી છે.
નહીં, આખી વ્યવસ્થા એવી છે કે અમારી પાસે જે કેટલોગ હોય છે, એ કેટલોગ દરેકના ટર્ન વાઇઝ, યાર્ડ વાઇઝ અમે એમને મોકલી આપીએ છીએ અને પુસ્તક બેરેકમાં જેવી માગણી કરે બીજા જ દિવસે અમે થઈ જાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને પુસ્તક વાંચી રહે છે પછી એ લોકો ત્યાં જમા કરાવી દે છે. જે કેદી એવા છે કે જે અક્ષરજ્ઞાન નથી ધરાવતા, તેના માટે પણ અમારી પાસે અત્રે ઓડિયો લાઇબ્રેરી ઉપલબ્ધ છે. જે કેદી વાંચતા હોય છે એ લોકો બીજા કેદીઓને પણ પ્રોત્સાહિત કરે છે કે ભાઈ, તમે વાંચો.
અહીં કેદીઓને વાંચન તરફ વાળતી પ્રવૃત્તિ પર ભાર મૂકતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, તેમજ વાંચનના ફાયદા અને જીવનમાં આવનાર પરિવર્તન વિશે જાગૃત કરવામાં આવે છે.
भगवत गीता हो गया, धार्मिक बुकें पढ़ता हूँ। टाइम पहले मन विचलित रहता था, डिस्ट्रैक्शन होता था, किसी भी चीज़ में यहाँ पे वहाँ पे चला जाता था ये। अभी उससे पढ़ने में बहुत शांति मिलती है। हमारे जेल में सुविधा है, यहाँ पे कैटलॉग मिलती है बुक की, हर हफ्ते बुक देने वाले आते हैं। कैटलॉग में सारी बुकें लिखी होती है, आपकी कौन सी पढ़नी है चॉइस कर लो, वो आपको ला के दे बैरक में। पहली बार जब मैं यहाँ पे लाइब्रेरी में वीडियो तारीख होती उधर लाइब्रेरी है, वहाँ पे देख के बहुत खुशी हुई कि चलो टाइम पास करने के लिए बहुत अच्छी अच्छी बुकें मिल जाती है। जाके देखा, फिर बैरक में आते हैं वो लोग, बुक धार्मिक बुक ये किया, फिर नॉवेल मिल जाती है, मैगजीन मिल जाती है, बाहर की दुनिया से अपडेट हो जाता हूँ। दूसरों को देख के भी सीखते हैं। मैगजीन हो गया कि दुनिया में क्या चल रहा है, बहुत सारे ऑपरेशन सिंदूर हुआ था तो हम लोग अपडेट नहीं हो पाते थे, न्यूज़ में दो चार मिलता था, लेकिन नॉवेल ये मैगजीन आती है, सारी चीज़ें अपडेट हो जाती है, इजीली अवेलेबल है। बहुत अच्छी चीज़ है, बहुत सारे कैदियों इससे खुशी हो जाता है कि चलो बुक आ रहा है, वेट करते हैं कि जल्दी बुक आ जाए, जल्दी बुक जाए, इजीली अवेलेबल मिल जाता है।
લાજપોર કારાગૃહ, જ્યાં કેદીઓ શિક્ષક પણ બન્યા છે, દસમા અને બારમા ધોરણની પરીક્ષા પણ આપે છે, ભાગવત કથા પણ સાંભળી ચૂક્યા છે અને હવે વાંચી રહ્યા છે પુસ્તકો. આ બંદીવાસ કેદીઓ માટે બની રહ્યું છે નવી દ્રષ્ટિ અને આશાનું આશિયાનું. goodnewsgujarat માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
જો તમે શનિ અને રવિ સવારે છ થી આઠ અમદાવાદના નદી કાંઠે કેમેરા, દૂરબીન, ટેલિસ્કોપ કે પેન પેપર સાથે એકઠા થયેલા અમદાવાદીઓને જુઓ તો નવાઈ ના પામશો, કારણ કે આ તો છે પંખીડાઓનો કલરવ, તેમની ગમ્મત, ઉડાન જેવી અલૌકિક ક્ષણોને માણવા ભેગા થયેલા પક્ષી પ્રેમીઓ. તો ચાલો આપને લઈ જઈએ અમદાવાદ ખાતે આવેલા riverfront ના બાયોડાયવર્સિટી પાર્કમાં બર્ડ વોચિંગ સ્પોટ પર, કે જ્યાં એકસો એકાણું પ્રકારના પક્ષીઓની વૈવિધ્યતા આપ માણી શકશો અને સાંભળી શકશો તેમનો કલરવ.
આપણે ઝૂમાં જઈને પંખીઓને જોઈએ છે, એ પાંજરામાં પુરાયેલા હોય છે, પણ આ જે આજે અમે લોકો અહીંયા જોવા માટે આવ્યા છે, એક એકદમ આહલાદક અનુભવ છે, કારણ કે આ પંખીઓ એકદમ જ છૂટા છે, ફ્રી ફ્રીલી ફરે છે, એટલે એને જોવાનો આનંદ જ કંઈક અનેરો છે.
બહુ સરસ એક્સપિરિયન્સ રહ્યો અને કંઈક યુનિક એક્સપિરિયન્સ રહ્યો, જેમાં દરરોજ ડે ટુ ડે શેડ્યુલમાં કંઈક તમને ટાઈમ નથી મળતો તો બર્ડ્સને ઓબ્ઝર્વ કરવાનો, એમની પેટર્ન્સ ઓબ્ઝર્વ કરવાનો. એટલે આ એક્સપિરિયન્સ તમને બર્ડ્સથી એકદમ ક્લોઝ કરે છે અને આટલા ડે ટુ ડે હેક્ટિક શેડ્યુલમાં તમને એક સરસ બ્રેક આપે છે કે તમે નેચરથી ક્લોઝ થાવ.
riverfront કોર્પોરેશન અને બીસીએસટીના સંયુક્ત પ્રયાસ દ્વારા પર્યાવરણ પ્રત્યે જાગૃતિ વધારવા અને શહેરી જૈવ વિવિધતાનું મહત્વ ઉજાગર કરવા અનોખી પહેલ કરવામાં આવી છે, જ્યાં પંખીઓની દુનિયાને ટેલિસ્કોપ, દૂરબીન અને જરૂરી કેમેરા દ્વારા નજીકથી નિહાળી શકો છો અને વિનામૂલ્યે માણી શકો છો અસાધ્ય વૈવિધ્ય.
riverfront ઉપર ટોટલી વર્ષમાં બે લાખ કરતાં વધારે પક્ષીઓ આવે છે અને એકસો ને એકાવન કરતાં વધારે ટાઈપની અલગ અલગ જાતના પક્ષીઓ આપણે riverfront ઉપર આવે છે. હવે એનો લાભ પબ્લિકને બી જોવા મળે એના માટે અમારા માનનીય કમિશનર સાહેબનો એક ઇન્ટરેસ્ટ હતો, એટલે અમે આ ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છીએ કે પબ્લિકને ફ્રી ઓફ ખાલી ગૂગલ રજિસ્ટ્રેશન ફોર્મમાં ફોર્મ ભરી દે, લોકો ટેલિસ્કોપ ને બધું લઈને આવશે અને હરેક સ્પીસીસનું એક ઈ બર્ડ કરીને એપ્લિકેશન છે, એની અંદર એનું ડિટેલિંગ બી સમજાવશે એ લોકોને, એની હેબિટેટ શું છે એ બી એનું સમજાવશે.
એકચ્યુઅલી ચારેક વર્ષ પહેલાં જ્યારે નદી સાવ ખાલી થઈ ગઈ હતી ત્યારે અમે જોયું કે નદીની અંદર ઘણા બધા બર્ડ્સ આવે છે. એમાં ગુજરાતનું રાજ્ય પક્ષી કહેવાય એવું ફ્લેમિંગો બર્ડ્સના પણ ઘણા બધા ટોળે ટોળા ઉતરી આવ્યા હતા. તો એ વખતે પહેલી વખત ધ્યાન ગયું કે નદીમાં ઘણું બધું બદલાઈ રહ્યું છે, આટલા બધા પક્ષીઓની સંખ્યા આવી રહી છે. કુલ અહીંયા અમારા ત્રણ વર્ષના પ્રોજેક્ટ દરમિયાન શિયાળો, ઉનાળો અને ચોમાસું એમ ત્રણ સિઝનનું અમે કેલ્ક્યુલેટ કર્યું, ડોક્યુમેન્ટેશન કર્યું, એ પ્રમાણે અહીંયા અમારે એકસો એકાણું જાતની અલગ અલગ જાતની પ્રજાતિના પક્ષીઓ જોવા મળ્યા છે. હવે આમાં એવું થાય કે જે પક્ષીઓ જંગલના છે એ પણ અહીંયા જોવા મળે છે, એ અમારા માટે બહુ નવાઈની વાત હતી. એ સિવાય નાના બુશના પક્ષીઓ કે જે એમને રહેઠાણના પ્રશ્નો હતા અને શહેરમાં શહેરીકરણ થઈ ગયું હતું, કોન્ક્રીટનું જંગલ, તો એમનો હેબિટાટ લોસ થઈ ગયો હતો, તો એ હેબિટાટ ફરીથી અહીંયા ક્રિએટ થયો છે. આટલું બધું પાણી છે, લોકો અહીંયા ફરવા આવે છે, નાસ્તા લઈને આવે છે, બગીચા છે, તો એમને નાના મોટો ખોરાક પણ મળી રહે છે અને ખૂબ મોટી સંખ્યામાં riverfront કોર્પોરેશન દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, તો એમને એક આશરો પણ મળી રહેશે. દર શનિ રવિવારે સોની આસપાસની સંખ્યામાં શહેરીજનો આનો લાભ લે છે.
Bird watching, it is more like mental peace. એવા બધા રેર બર્ડ્સ જોઈને એક અલગ એક્સપિરિયન્સ રહ્યો. એજ્યુકેશનલ બેનિફિટ પણ છે અને એક ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર પણ બેનિફિટ છે. બેટર છે એસ્પેશિયલી કિડ્સ માટે કે એ એવી રીતે શીખતા મોટા થાય કે બર્ડ્સને કેવી રીતે નર્ચર કરવા અને એવું હેબિટેબલ એન્વાયરમેન્ટ બનાવવું અહીંયા.
સિટીમાં નેચર ઓછું છે થોડું. બાળકોને થોડુંક નેચર સાથે કનેક્ટ કરવા, નેચર લાઈફ સાથે કનેક્ટ કરવા, બર્ડ સાથે કનેક્ટ કરવા, એને અહીંયા સવારે સ્પેશિયલી એને દેખાડવા માટે અને એને ફીલ કરાવવા માટે થઈને અહીંયા લાવ્યા છીએ અમે. અને એને આ બધું સમજ પડે, એમાં આગળ એ રસ લે થોડોક, એટલા માટે થઈને અહીંયા આવ્યા છીએ એને. અને તને ગમ્યું અહીંયા? મજા આવી બર્ડ્સ જોવાની? કેટલા જોયા તે?
આટલા બધા.
કેવા લાગ્યા?
મસ્ત.
અનેક પંખી riverfront ની આજુબાજુના બાવીસ કિલોમીટરના મુલાકાતી છે. તો વળી કુતકી, ઘરચકલી, ઘોડા કાબડ, દિવાળી ઘોડા, લેલા, વૈયા, અબાબિલ, તોરાડિયું, કાળો કોશી, પતરંગો અને કંસારો જેવા પક્ષીઓ પાસેના બગીચાની નાની નાની ઝાડીઓમાં કરી રહ્યા છે વસવાટ. પંખીઓનો કલરવ, ગમ્મત અને ઉડાણ શહેરીજનોમાં પૂરી રહ્યા છે ઉર્જા. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી લક્ષ્મણ રાજપૂત સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.
અવકાશ વિશે જાણવાની ઉત્સુકતા તો સૌ કોઈમાં હોય છે અને બાળકોની તો પોતાની કુતૂહલની દુનિયા પણ હોય છે. તેમની આ જિજ્ઞાસાને જો યોગ્ય રીતે પોષવામાં આવે તો આમાંથી જ કેટલાક બાળકો આગળ જઈને મહાન વૈજ્ઞાનિકો પણ બનતા હોય છે. પણ આવો જ પ્રયાસ જો શાળાઓમાં કરવામાં આવે તો કેવી મજાની વાત! જી હા, તો ચાલો આપને લઈ જઈએ મોરબી જિલ્લાના વીરપર ગામની પ્રાથમિક શાળાની મુલાકાતે, કે જ્યાં બાળકોને અંતરિક્ષનું જ્ઞાન આપવા માટે આવો જ એક પ્રયાસ હાથ ધરાઈ રહ્યો છે.
શું તમે જાણો છો આ બાળકોનો કિલ્લોલ અને ઉત્સાહ શેનો છે? અરે, આ બધા તો સજ્જ છે અંતરિક્ષના સફરની અનુભૂતિ કરવા, પણ એ કેવી રીતે?
આ પ્રોગ્રામની અંદર Mobile Planetarium દ્વારા બાળકોને સ્પેસની સફર કરાવવામાં આવે છે. Mobile Planetarium મતલબ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઇઝીલી આપણે એને ને મૂવેબલ કરી શકાય છે અને માત્ર ત્રીસ મિનિટનો સમય લાગે છે આ પૂરા સેટઅપ કરવા માટે. આ સેટઅપની અંદર સ્ફેરિકલ મિરરનો ઉપયોગ કરવામાં આવે છે, જે પ્રોજેક્ટર દ્વારા પ્રોજેક્ટ મારી થ્રી સિક્સટી ડિગ્રીમાં આખો આ ફૂલ ડોમ થિયેટર બને છે, કે જેની અંદર થ્રીડીમાં બાળકોને સ્પેસની વિઝિટ કરાવે છે. બાળકો પોતે સ્પેસમાં ફરતા હોય એવી એમને ફિલિંગ્સ આવે.
તો આ છે મોરબીના નાનકડા વીરપર ગામની સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત નોમિનેટેડ સરકારી પ્રાથમિક શાળા. આ છે એ મોબાઈલ ડોમ, જેમાં બાળકોને અંતરિક્ષની ઉડાન કરાવી રહ્યા છે યુવા એન્જિનિયર જયદીપભાઈ ચાવડા.
આવો જાણીએ આ ડોમમાં શું છે ખાસ.
ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે, સોલાર સિસ્ટમ છે, જંગલ ટૂર છે, આવા વગેરે જેવા વિડીયોથી બાળકોને વાકેફ કરવામાં આવે છે.
जो एस्ट्रोनॉमी है, इंटरनेशनल स्पेस स्टेशन क्या है, सारी खगोलीय घटना कैसे बनती है, ऐसा एक पोर्टेबल प्लानिटोरियम के थ्रू हमने सारा नॉलेज प्रोवाइड किया है। जैसे बच्चों को भी इससे प्रेरणा मिलती है कि हम भी बड़े होके एक एस्ट्रोनॉट बने।
अभी अभी गुजरात सरकार ने जॉयफुल सैटरडे, बैगलेस डे अंतर्गत सैटरडे को ऐसा किया है, तो इस हिसाब से हमारी शाला में अभी एक दादू फाउंडेशन की ओर से स्पेस का कार्यक्रम रखा गया। उसमें स्पेस के सारे आयामों, जैसे कि स्पेस में अवकाश यात्री क्या क्या करते हैं, उसको क्या दिक्कत होती है, वहाँ जाके वो कैसा कौन सा कार्य करते हैं, उसका पहरवेश कौन सा रहता है।
उस कार्यक्रम में Mobile Planetarium के माध्यम से सभी विद्यार्थियों को अंतरिक्ष यात्रियों के कपड़े पहनाकर अंतरिक्ष में जाने का अनुभव देने के लिए अंतरिक्ष स्पेस अंतर्राष्ट्रीय स्पेस शटल की सभी माहिती प्रदान करते हुए बहुत ही गहरे अनुभव में ले जाने का प्रयत्न किया गया।
આવો બાળકોને પણ પૂછીએ તેમનો અંતરિક્ષ ઉડાનનો અનુભવ કેવો રહ્યો.
મારી એક ઈચ્છા છે કે હું આગળ જઈને ખૂબ ભણું ગણું અને સાચે જ એક અંતરિક્ષ યાત્રી બનીને મારા ગામનું, મારા ઘરનું અને મારા માતા પિતાનું નામ રોશન કરું.
તે જે ડોમ હતું તેમાં મેં પ્રવેશ કર્યો ત્યારે મેં અદ્ભુત નજારો જોયો, જાણે હું અંતરિક્ષમાં આવી ગઈ હોઉં. ત્યાં મને ઘણું બધું શીખવા મળ્યું. ત્યાં માણસ કેવી રીતે રહે છે, કેવી તકલીફો ભોગવે છે, કેવી રીતે ત્યાંથી પસાર થાય છે તે બધું મેં જોયું. મારી પૃથ્વીનો નજારો ત્યાંથી કેવો સુંદર લાગે છે અને અદ્ભુત લાગે છે. જ્યારે મેં તે તેમાંના અંતરિક્ષ યાત્રીનો એક પહેરવેશ જોયો, પોશાક જોયો, ત્યારે તો મને એમ જ થયું કે શુભાંશુ શુક્લા અમારી શાળામાં આવ્યા છે અમને મળવા માટે. ત્યારે મને ફીલ થયું કે મારે પણ મારા દેશનું, મારા ગામનું, મારા માતા પિતાનું અને મારી શાળાનું નામ રોશન કરી અને મારે પણ એક અંતરિક્ષ યાત્રીની સફર કરવી છે.
નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અનુભવ આધારિત જ્ઞાન પર ભાર આપે છે, ત્યારે જયદીપભાઈ જેવા શિક્ષિત યુવાઓ અને શાળાના સંચાલકોના આવા પ્રયાસો જ એક ઉજ્જવળ ભવિષ્ય તરફ વિદ્યાર્થીઓને દોરી જાય છે.
इसका श्रेय हमारे वड़ा प्रधान श्री नरेंद्र मोदी को दिया जाता है। उसने शुभांशु शुक्ला के साथ लाइव बात की थी और उस बात के दौरान उसने बताया कि मेरे छोटे छोटे बच्चे भी आपकी तरह अंतरिक्ष यात्री बने और वो भी उसकी ओर सोचने लगे। दादू फाउंडेशन संस्था ने आज यहाँ आकर हमारे गांव के बच्चों को अंतरिक्ष की उड़ान भराई और सभी बच्चों को अंतरिक्ष कैसा होता है वो फील कराया और कितने सारे बच्चे तो उत्साहित होकर वो सोचने लगे कि वो भी बड़े होकर शुभांशु शुक्ला जैसे अंतरिक्ष यात्री बनना चाहते हैं।
આ શિક્ષકો વિદ્યાર્થીઓના જીવનમાં અને વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપી રહ્યા છે, કારણ કે આજના વિદ્યાર્થીઓ દેશનું ભવિષ્ય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મોરબીથી મહેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ.
જ્યારે બાળકો ફક્ત ભણતર જ નહીં પરંતુ પરિવારની જવાબદારી પણ સમજવા માંડે છે, જ્યારે રજાનો દિવસ માત્ર મોજ નહીં પરંતુ માતા માટે હળવાશનો દિવસ બની રહે છે, ત્યારે સમજવું કે આ પેઢીમાં ખરેખર શિક્ષાનું બીજ રોપાયું છે. અને આવા જ પ્રયાસ કરી રહ્યું છે સુરતની એક શાળા. અહીંના બાળકો પણ પોતાના ઘરને આપી રહ્યા છે નવી દિશા. અહીંના બાળકોના માતા પિતા પોતાનો મોબાઈલ છોડી પરિવારજનો સાથે સમય વિતાવી સંબંધોને માણી રહ્યા છે.
જ્યાં શાળાઓ માત્ર વિષય નહીં પણ જીવનની શિક્ષા શીખવે, ત્યાં વિદ્યાર્થી એક સભ્ય નાગરિક બનવાની યાત્રા કરે છે. સુરતની વિદ્યાકુંજ શાળામાં બે હજાર ચોવીસથી શરૂ થયો છે મારી જવાબદારી પ્રોજેક્ટ, જે અંતર્ગત વિદ્યાર્થીઓને રજાના દિવસે ઘરકામમાં મદદ કરવાનું કહેવામાં આવે છે અને ત્યારબાદ માતા પિતાની મીટિંગ કરીને તેઓના રિવ્યૂ પણ લેવામાં આવે છે.
જીવનના સાચા મૂલ્યોનું ઘડતર એ જ એની માર્કશીટ બનવી જોઈએ. કેટલાય વિદ્યાર્થીઓ સહેજ પણ કામ પોતે ઘરમાં કરતા નથી, પોતાના કામમાં પણ શરમ આવે છે અને મમ્મીને વધારે પડતું કામ આપે છે. તો એ કામ તમે ના કરી શકો? પહેલી વાત એ કરી, કોઈ પણ કામ નાનું નથી, કોઈ પણ કામ કરવામાં શરમ ના આવવી જોઈએ. સાથે સાથે કન્સેપ્ટ બીજો પણ મૂક્યો છે, દર મહિનામાં એક દિવસ અમારા જે સેવક બહેનો છે એમને અમે રજા આપીએ અને તે દિવસે તમામ સાફ સફાઈ અમે જાતે કરીએ છીએ.
મારી શાળામાંથી શિક્ષણ આપવામાં આવ્યું છે કે ઘરે મમ્મીને મદદરૂપ થવાનું. હવે મેં કપડાં ઘડી વાળું છું, પોતાના ચોપડા જાતે ગોઠવું છું, વાસણ મૂકવામાં મદદ કરું છું, કચરા પોતામાં મદદ કરું છું.
છોકરો જાતે કરે છે એ જાતે આત્મનિર્ભર બને છે ને ભવિષ્યમાં એ મોબાઈલ ને મોબાઈલની દુનિયાને ગેમ જે રમે છે એનાથી ખાસા છોકરા દૂર રહે છે ને ઘરમાં જે બધા સભ્યો છે એની સાથે કનેક્ટિવિટી એની વધે છે. એની મમ્મીને કામ કરવા લાગે છે, એની બાને કામ કરવા લાગે છે, મને કામ કરવા લાગે છે, એના ચોપડા જાતે મૂકે છે. આખા દિવસ દરમિયાન એનું પરફેક્ટ કરે છે તો એ પોતે આત્મનિર્ભર બને છે.
ત્યાંથી ખૂબ જ સારું શિક્ષણ આપવામાં આવે છે અને શિક્ષણ સિવાય પણ જે બીજી પ્રવૃત્તિઓમાં પણ એને સારો રસ છે એમ. એવું નથી કે શિક્ષણ જ આપવામાં આવે, બીજી એમને જીવનલક્ષી બાબતો પણ શીખવાડવામાં આવે છે. બધું જ કામ કરે છે. તો આપણે છોકરાઓને શીખવાડ્યું હોય તો એ લોકો આપણે મદદ કરી શકે એમ.
મમ્મી વાસણ ધોવે તો એને લૂછીને મૂકું છું. પહેલાં હું મારા ચોપડા આમ તેમ મૂકતો, હવે હું એક જગ્યાએ બરાબર મૂકું છું.
વાસણ ઘસું, કચરા પોતા કરું ને બધી વસ્તુમાં હેલ્પ કરાવું છું.
હમણાં સારો પ્રોજેક્ટ મૂક્યો છે એમને. એ લોકો આટલું કરી લે છે તો અમને એટલો ટાઈમ આરામ મળી જાય.
મને પહેલે તો નહીં ગમતું હતું, પણ હવે ગમે છે અને મમ્મા પણ ખુશ થાય છે કે ના, મારી છોકરી કામ કરે છે.
કામમાં મદદ થાય એ છોકરાઓ આવીને કરે છે. નાના નાની જોડે બેસવું, વાતો કરવી, એવું છોકરાઓને બી બહુ એવું સારું ફીલ કરે છે.
બાળક નિયમિત દાદા દાદી સાથે બેસતું થાય તે માટે શાળામાં શરૂ કર્યો સંવેદના કાર્યક્રમ, જેમાં બાળકોએ દર મહિને ઓછામાં ઓછો એક દિવસ તેમના દાદા દાદી સાથે વિતાવે છે. વડીલો બાળકોને વાર્તાઓ સંભળાવે છે અને બાળકો તેમની સેવા કરે છે. આમ પરસ્પર એકાત્મ ભાવ કેળવાય છે.
સારી રીતે વાતચીત કરે છે. કંઈ પણ જોઈતું મૂકતું હોય તો પણ એ લોકો મને કહે છે. લેસનમાં બી હું એમને કંઈ કહું છું તો એ લોકો તરત કરવા બેસી જાય છે ને એ લોકો બધી રીતે સારી રીતે કરે છે. અત્યારે એ લોકો છોકરાઓ જાતે કરે ને બહાર જવાનો કંઈ વારો આવે તો એ લોકો જાતે કરી શકે ને.
શિક્ષણમાં પણ એ બહુ જ પંચ્યુઅલ બની રહ્યું છે. સ્વચ્છતા પણ રાખે છે. જેમ કે અક્ષર ખરાબ ગમે તેમ લખતા હોય, નોટબુક્સના પાન વળી જતા હોય, તો હવે એ ખૂણા વળતા તમને નહીં દેખાય, એટલી ફેરફાર આવ્યો. એપીજે અબ્દુલ કલામ હોય, ગાંધીજી હોય, સ્વામી વિવેકાનંદ હોય, સરદાર પટેલ હોય, એમનું જીવન ઘડતર આ રીતે જ થયેલું છે. સ્કિલ બેઝ એજ્યુકેશન સાથે મૂલ્ય શિક્ષણ આપવાનો અમારો આ પ્રયત્ન આ વર્ષે સફળ થઈ રહ્યો છે.
માતાની થાકેલી પીઠ પાછળ, દાદા દાદીના નિસ્વાર્થ વહાલની વચ્ચે અને પિતાના છુપાયેલા મૌનની અંદર બાળક જ્યારે પોતાની જવાબદારી સ્વ ઈચ્છાએ નિભાવે છે, ત્યાં ઘર એક મંદિર બની જાય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી એઝાઝ શેખનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.